તો આ જય માતાજી મારા ખાખીના યોદ્ધાઓ. તો આજનો સુવિચાર છે, જો ઈરાદા મક્કમ હોય ને તો ગમે તેવી મુશ્કેલી આવે પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરીને જ રહેશે. મતલબ કે ગમે તેવી મુશ્કેલી હોય એનો સામનો કરવાનો, હારવાનું નહીં એનાથી. સાચી વાત ને? તો હાલા મારા ખાખીના યોદ્ધાઓ, અત્યારે તો જો ટમટમ વરસાદ પડી રહ્યો છે, તો આપણે વ્યાયામ કરવાનો છે, તો વ્યાયામ પહેલા કરી લઈએ અને પછી વાંચવા બેસી જઈએ. તો હાલો. તો મિત્રો અત્યારે સાડા નવ થઈ ગયા છે અને અત્યારે આપણે બંધારણમાં મૂળભૂત અધિકારો કરવાના છે. તો એ પહેલા હું તમને એક ગણિતનો પ્રશ્ન બતાવું જે પોલીસ કોન્સ્ટેબલમાં પૂછાયેલો. જો તો મિત્રો આ પ્રશ્ન જો, રમેશે નેવું હજાર રૂપિયામાં એક સ્કૂટર ખરીદ્યું અને રિપેર પાછળ પાંચ હજાર રૂપિયા અને ટ્રાન્સફર પાછળ બે હજાર રૂપિયા ખર્ચ્યા. પછી આ સ્કૂટર તેને મૂળ ખરીદ કિંમતના વીસ ટકા નફા સાથે વેચી દીધું. તેને સ્કૂટર કયા ભાવે વેચ્યું? તો મારા ખાખીના યોદ્ધાઓ, એનો જવાબ મોઢે આવે. જો બતાવું, આ નેવું હજારના વીસ ટકા કેટલા થાય? તો આપણે દસ ટકા કરો, નેવું હજારના દસ ટકા નવ હજાર થાય, તો વીસ ટકા અઢાર હજાર, અને નેવું હજાર અને અઢાર હજાર એટલે એક લાખ આઠ હજાર. અને મારા ખાખીના યોદ્ધાઓ, જો આ વચ્ચે જે પાંચ હજાર ખર્ચ કર્યો, પછી બીજો બે હજાર રૂપિયા ટ્રાન્સફર ખર્ચ કર્યો, એ બધું ખાલી વધારાની ડિટેલ હતી. આપણે ખાલી અહીં ચોખ્ખું જ લખ્યું છે કે મૂળ ખરીદ કિંમત, એટલે ખરીદ કિંમત કેટલી હતી? નેવું હજાર રૂપિયા હતી, એમાંથી જ જવાબ લાવવાનો હતો. અને આ તો કેવું કે મોઢે જવાબ આવે, બોલો મારા ખાખીના યોદ્ધાઓ. પણ ઘણા લોકો આ કેવું કે વધારાની ડિટેલના લીધે ગોટાળે ચડે અને એના લીધે ખોટો જવાબ લાવે છે. એટલે પ્રશ્નને ખાલી સમજવાની જરૂર હોય છે, મોઢે બી જવાબ આવી જાય. બોલો, સાચી વાત મારા ખાખીના યોદ્ધાઓ. પણ શું કરવાનું, કઈ વાંધો નહીં. અત્યારે આપણે મૂળભૂત અધિકારો વાંચવાના છે, તો ચાલો વાંચવા બેસી જઈએ. હાલો. તો મિત્રો અત્યારે મારે મૂળભૂત અધિકારો કરવાના હતા, પરંતુ એક વસ્તુ રહી જતી હતી, મતલબ કે આ જો નાગરિકતા અધિનિયમ ઓગણીસો પંચાવન બાકી રહી જતું હતું, એટલે પછી મેં કીધું આ વીડિયો જોઈ લો અને પછી કેવું કે બધું પૂરું થઈ જાય ને કશું અધૂરું નહીં રાખવાનું. કેમ કે આ એનઆરઆઈ, ઓસીઆઈ, એનઆરઆઈ એટલે તમને ખબર જ હશે કે એનઆરઆઈ એને કહેવાય કે જે વિદેશમાં રોજગાર અને શિક્ષણના ઉદ્દેશ્યથી ગયા હોય એમને કેવું કે ભારતની નાગરિકતા મળેલી જ હોય, અને જે ઓસીઆઈ હોય ને એને બેવડી નાગરિકતા હોય, એટલે જે દેશમાં રહેતા હોય તેની અપનાઈ હોય અને ભારતની બી મળે, પણ ભારતમાં અમુક અધિકારો ના મળે. કયા કયા? જો મત આપવાનો અધિકાર ના મળે, પછી સરકારી નોકરીનો અધિકાર ના મળે, પછી રાષ્ટ્રપતિ, ન્યાયાધીશ, ચૂંટણી કમિશનર જેવા પદમાં એમને કેવું કે ઉમેદવારી ના નોંધાવી શકે. અને પછી એમનો કેવું ઓસીઆઈ ક્યારે રદ થાય? જ્યારે સામાન્ય કાયદાનો ભંગ કરે, પછી નોંધણી સમયે ખોટા પુરાવા લે, પછી દુશ્મન દેશ સાથે ગેરકાનૂની કેવું કે સંપર્ક રાખે તો બી એમનો કે ઓસીઆઈ એટલે મતલબ કે બેવડી નાગરિકતા રદ થઈ જાય. તો હાલો મારા ખાકીના અત્યારે થોડું આધાર કાર્ડનું કામ છે તો એ પતાવી આવીએ. તો હાલો. તો મિત્રો અત્યારે બે વાગી ગયા છે અને આધાર કાર્ડનું શું કે અપડેટ કરવા ગયા હતા પણ થયું નથી, કેમ કે ધક્કો પડ્યો છે અને બે વાગી ગયા છે અને અત્યારે મારે હજુ ખાધું બી નહીં. તો હાલો પહેલાં જમી લઈએ અને પછી અડધો કલાક જેવો રેસ્ટ લઈને પછી આપણે ગણિતના અમુક પ્રશ્નો ગણવાના છે. તો હાલો. તો મિત્રો અત્યારે સાડા ચાર થઈ ગયા છે અને અત્યારે આપણે કરવાનું છે કરંટ અફેર. અને આજે ગણિતનું એક બી પ્રશ્નનું પ્રેક્ટિસ કરી નથી, કેમ કે કામ હતું અને મોડો ઘેર આવ્યો અને પછી ખાધું અને થોડું ઘરનું બીજું કામ હતું એ કામ કર્યું અને અત્યારે સાડા ચાર થઈ ગયા છે. તો હાલો અત્યારે આપણે કરંટ અફેર કરવાનું છે. અને આ જો કેટલા મોટા મોટા વાર થયા છે એના. ઓ માહિર, શું કરો અહીંયા? ઉતર ને હેડ ભાઈ ટેબલ ઉપર.
ના.
કમ કમ ના ઉતર, ઉતર ને ઉતર, ઉચકીને ફેંકી દઈશ. વાંદરું હારું, માહિર વાંદરું, માહિર વાંદરું, માહિર વાંદરું. મેં લીધું ચંપલ મેલ.
ચંપલો રમો હું ભાઈ. તો હાલો કરંટ અફેર કરી લઈએ આપણે. તો મિત્રો, અત્યારે છ વાગી ગયા છે અને મેં કરંટ અફેર કરી લીધું છે. તો ચાલો મારા ખાખીના યોદ્ધાઓ, તમને આજનું કરંટ અફેર કહી દઉં. તો મિત્રો, આજે તારીખ પચીસ જૂન બે હજાર પચીસ, આજનું કરંટ અફેર છે. તાજેતરમાં જેસીબી એવોર્ડ બંધ કરવામાં આવ્યો હતો, તે કયા ક્ષેત્રમાં આપવામાં આવ્યો હતો? તો સાહિત્ય. પછી તાજેતરમાં લલિત ઉપાધ્યાયે આંતરરાષ્ટ્રીય રમતોમાંથી નિવૃત્તિ લીધી છે, તેઓ કઈ રમત સાથે સંકળાયેલા છે? તો હોકી. પછી છે, અમેરિકાએ તાજેતરમાં કયા ઓપરેશન હેઠળ ઈરાની પરમાણુ સ્થળો પર હવાઈ હુમલા કર્યા છે? તો ઓપરેશન મિડનાઇટ હેમર. પછી છે, તાજેતરમાં પીડીઆરડીએ એટલે Pension Fund Regulating and Development ઓથોરિટીના અધ્યક્ષ કોણ બન્યા છે? શિવ સુબ્રમણ્યમ રમન. પછી છે, તાજેતરમાં લોન્ચ થયેલ Wings to Our Hopes Volume two કોના ભાષણોનો સંગ્રહ છે? તો દ્રૌપદી મુર્મુ. પછી તાજેતરમાં પ્રકાશિત થયેલા ગ્લોબલ પીસ ઇન્ડેક્સ બે હજાર પચીસમાં ભારતનો ક્રમ શું છે? તો એકસો પંદર. પછી છે, આંતરરાષ્ટ્રીય મહિલા રાજદ્વારી દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો ચોવીસ જૂન. એમાં છે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ આઠ માર્ચ, પછી રાષ્ટ્રીય મહિલા દિવસ તેર ફેબ્રુઆરી અને આંતરરાષ્ટ્રીય ગ્રામીણ મહિલા દિવસ એટલે પંદર ઓક્ટોબર. પછી છે, તાજેતરમાં કયા રાજ્યમાં નવ્ય યોજના શરૂ કરવામાં આવી? તો ઉત્તર પ્રદેશ. પછી છે, તાજેતરમાં સેના દેશોમાં એકસો પચાસ વિકેટ લેનાર પ્રથમ એશિયન બોલર કોણ બન્યો છે? તો જસપ્રીત બુમરાહ. પછી છે, તાજેતરમાં થાઇલેન્ડ એશિયન પેરા બેડમિન્ટન ચેમ્પિયનશિપમાં ભારતે કેટલા મેડલ જીત્યા? તો સત્યાવીસ મેડલ. તો મારા ખાખીના યોદ્ધાઓ, આજનું હતું આ કરંટ અફેર. તો હાલો મારા ખાખીના યોદ્ધાઓ, અત્યારે આપણે ધાબા ઉપર જ એક્સરસાઇઝ કરવાની છે. તો ચાલો ફટાફટ એક્સરસાઇઝ કરી લઈએ મારા ખાખીના યોદ્ધાઓ. તો હાલો. તો મિત્રો, ગઈકાલે મેં પચીસ જેટલા પુશઅપ માર્યા હતા, તો ચાલો જોઈએ કે આજે મારાથી કેટલા પુશઅપ વાગે છે. તો મિત્રો, અત્યારે મારાથી સત્યાવીસ પુશઅપ વાગ્યા છે અને કાલે મેં ચોવીસ માર્યા હતા અને આજે સત્યાવીસ વાગ્યા છે, તો ત્રણ પુશઅપનો વધારો થયો છે. તો ચાલો બીજી બી થોડી એક્સરસાઇઝ કરી લઈએ. હાલો. તો મિત્રો, અત્યારે મેં થોડીક એક્સરસાઇઝ કરી અને અત્યારે જો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો હાલો મારા ખાખીના યોદ્ધાઓ, જો વરસાદમાં એક્સરસાઇઝ કરી તો મારો ચોપડો પલળી જશે. તો હાલો ફટાફટ હવે નીચે જતા રહીએ. તો મિત્રો, અત્યારે નવ વાગી ગયા છે અને આજે આપણે રિવિઝન કરવાનું છે, પણ આજે તો બહુ એટલું બધું કર્યું નહોતું. મતલબ કે સવારે કલાક બંધારણનું કર્યો અને ગણિત રિઝનિંગમાં તો કંઈ કર્યું નહોતું અને કરંટ અફેર કર્યું છે. તો જે બી કર્યું છે એટલું એનું રિવિઝન કરીએ અને બંધારણનું જે આગળના દિવસોમાં આપણે જે ટોપિક કર્યા હતા એનું બી રિવિઝન કરી લઈએ અને ગણિતમાં આપણે પરિમિતિ અને ક્ષેત્રફળના જે સૂત્રો છે એ યાદ કરી લઈએ. તો ચાલો મારા ખાખીના યોદ્ધાઓ.
તો મિત્રો, અત્યારે રિવિઝન થઈ ગયું છે અને કેવું કે અત્યારે ખબર નહીં માથું દુખે છે અને કેવું કે જે બી રિવિઝન કર્યું એવું કે બહુ હરખું રિવિઝન થયું નથી, ખબર નહીં કેમ, કેમ કે માથું દુખે છે ને એના લીધે કે જે બી વાંચું છું ને એ બધું બાઉન્સર જાય છે, ઉપરથી જ જાય છે. પણ હાલો, કાંઈ વાંધો નહીં, મારા કાકીના દો આપણે રિવિઝન કરવાનું હતું, રિવિઝન કરી લીધું. હાલો, હવે મળીએ, જય માતાજી.